જય જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું ભાઈઓ બહેનો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે. કેમ છો? મજામાં? સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. સ્વાગત છે લાઈવમાં ભાઈઓ બહેનો, ખૂબ ખૂબ સ્વાગત છે. જય માતાજી, જય માતાજી. કેમ છો? મજામાં છો? જમી લીધું બધાએ? જમી લીધું હોય તો લાઈવમાં જોડાઈ જાઓ. સ્વાગત છે તમારું લાઈવમાં.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. ખૂબ ખૂબ સ્વાગત છે લાઈવમાં. જય માતાજી, જય માતાજી. સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત છે. જય માતાજી, જય માતાજી. કમેન્ટ કરતા રહો ભાઈ. સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત છે. આવો આવો ગીતાબેન, જય માતાજી. લાઈક ડન સાથે આવો. કેમ છો? મજામાં? જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે. આવો આવો. જમી લીધું ગીતાબેન? તમે ભાઈ જમી લીધું? લાઈક સાથે. સરસ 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 સરસ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારો લાઈવમાં. અમારી લાઈવમાં પધારો મિત્રો, આવજો. કેટલા વાગે ટાઈમ છે? સવારે નવ, બપોરે એક, એક વાગે. ચોક્કસ ચોક્કસ. આમાં શું થાય છે, બધા એક વાગે હમટા થઈ ગયા, પણ એવું નહીં કોઈ દોઢ વાગે થઈએ.
ચોક્કસ આવીશું આવીશું. ગીતાબેન નીકળી ગયેલા લાઈવથી? ગીતાબેન લાઈક કરી નીકળી ગયા, એટલે રોકાવ તો ખરા થોડીક વાર. હા, બોલો ભાઈ, બોલો, સ્વાગત છે લાઈવમાં. ગીતા દીદી નીકળી ગયા. આવો આવો ભાઈ, જય માતાજી. દીપકભાઈ, સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે લાઈવમાં. લાઈક ડન સાથે ખૂબ ખૂબ સ્વાગત છે ભાઈ. જમી લીધું દીપકભાઈ? જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર તમારો લાઈવમાં પધારવા બદલ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ દીપકભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું. દિલીપભાઈ, અરે દીપકભાઈ, હું નામ અડીએ ચડી ગઈ. દિલીપભાઈ, દિલીપભાઈ, હવે સ્વાગત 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 સ્વાગત, ખૂબ સ્વાગત છે દિલીપભાઈ. નામાં એટલા બધા હોય છે ને અમુક ટાઈમે યા ખબર જ નહીં રહેતી. અને આવું મને અંગ્રેજી વાંચતા નહીં આવડતું. જય માતાજી ભાઈ, જય માતાજી. ગુજરાતી વાંચું. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. નમસ્તે, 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 નમસ્તે.
Support support support. ગુજરાતીમાં મેસેજ કરો ભાઈ, શું લખો છો એમને ખબર ના પડે. મારે એમ જ થાય છે, નામ ભૂલી જવા જવાતું હોય. અને ગુજરાતી હોય ને ભાઈ તો વાંચીને કહીએ ક્યાં નામ છે, એટલે તકલીફ પડી જાય છે. હું તો બધાને ભાઈ જ કહું છું, નામ ગુજરાતી હોય તો બોલું છું, નહીં તો ભાઈ જ બોલી લઉં છું. હા, સપોર્ટ સપોર્ટ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તમે કેટલા વાગે લાઈવ થશો અત્યારે ભાઈ દિલીપભાઈ? નમસ્તે નમસ્તે ભાઈ, નમસ્તે. લાઈક. શ્રી રામ, જય માતાજી, શ્રી રામ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, શ્રી રામ, શ્રી રામ, જય માતાજી. કાલે સવારે દસ વાગ્યે. અત્યારે લાઈવ કરી દીધું હમણાં બીજી ટાઈમનું. જય માતાજી, જય માતાજી, રાધે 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 રાધે, આવો રાધે રાધે. ઓમ શ્રી શ્યામ. કાલે જઈને આયા ખાટુ શ્યામ. ઓમ શ્રી શ્યામ નમઃ. નહીં નથી કર્યું હમણાં એવું. લાઈક કર દી. हाँ हाँ, लाइक कर दी, लाइक कर दी. कल हम खाटू श्याम जाके आए, एकादशी थी ना। સપોર્ટ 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 ભાઈનો સપોર્ટ સપોર્ટ સપોર્ટ. હું સવારે એવું જ કરું છું, બધાનો પેલા સપોર્ટ કરી આવું, બધાને લાઈક કરી આવું અને પછી પછી હું લાઈવ થઉં છું. અડધો અડધો કલાક એમ તેમ થાય, પણ એમાં શું છે પછી આપણને એ ના થાય. જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે. જમી લીધું હોય તો લાઈવમાં જોડાઈ જાઓ અને એમને સપોર્ટ કરો.
માથા પર. આવો આવો મધુબેન, આવો. જય માતાજી, સ્વાગત તમારું, સ્વાગત સ્વાગત. જમી લીધું કે જમ્યા વગર આયા? હમણાં હું થઈ તો પાંચ વાગે. એવું છે? અરે, ટાઈમ રાખવાનો એક, મને કહી દેવાનું કે આજે આટલા ટાઈમે થવાનું છે. હું પાંચ વાગે બેસી જ રહી હતી, પણ બધાનું જોયું, તમારું ના જોયું. હજુ થાય છે, જમવાનું થાય છે. તમે જ બનાવો છો કે છો છે બીજું કોઈ બનાવવાળું? મધુબેન, છોકરી છોકરી છે કે છોકરા જ એકલા છે? જય માતાજી ભાઈ, જય માતાજી, સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત છે. હં એટલે તકલીફ બધું કરવું પડે. લાઈક કરી દેજો ભાઈ. શું નામ છે તમારું? ગુજરાતીમાં લખો તો ભાઈ ખબર પડશે અમને. લાઈક કરી દેજો અને કોમેન્ટ કરતા રહેજો ભાઈ, ચાલુ રાખજો કોમેન્ટ. સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એવું છે? હમ હમ સરસ સરસ. મોટો મોટો છે બાર? હા હા, લાઈક તમારી આવી ગઈ. સરસ સરસ.
કેમેરામાં સાત ભાઈઓ કે છે, નીચે ઉતરો અને લાઈક કરો, કોમેન્ટ કરો. નાનો બાબો. હા, મેં તો જમી લીધું. તબિયત સારી નહીં લાગતી યાર, એટલે થોડુંક પેલી ભોકેલી આવે છે ને તે લાવી હતી. એના આજે ગઈ હતી લેવા. મને કીધું આજે કંઈક સારું લાવવું, તે લાવીને તે ખાલી એને ફ્રાય કરીને ખાઈ લીધી. જય જય માતાજી, જય ભૂરી પાટણની લડીમાં મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં. ભૂરિયા વડવારી મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં. આવો, સ્વાગત છે, સ્વાગત છે. કમેન્ટ કરતા રહેજો ભાઈ. મેલડીમાં, ભૂરિયા વડવારી મેલડીમાં. પહેલી વાર નામ સાંભળ્યું ભાઈ મેં તો. ઘણા ઘણા નામ હોય છે. લાઈક કોમેન્ટ કરતા રહો. સ્વાગત છે તમારું, લાઈવમાં સ્વાગત છે. અરે હવારે છે ને મધુબેન છે લાઈવ, લાઈક કોમેન્ટ કરો છો હોય તો.
तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला। तेरे
અંદર સંભળાય છે અવાજ? ફોનનો અવાજ આવે છે મધુબેન? શું કરવાનું તો ટાઈમે જ આ લોકો ફોન એવો કરો તે વાતો કરતી અવાજ આવે ફોનમાં.
तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला।
વાતો કરે એનો અવાજ આવે. ચલો બંધ કરું પછી વાત કરું. હા, પછી લાવી તો.